અને આજે છે ને સાડા આઠે આઠ વાગે એવા બ્લોગ સ્ટાર જો ભૂલી ગયા. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે મેં બ્લોગ સાંજે હાવ ચાલુ કર્યો છે. અત્યારે વાગ્યા છે લગભગ સાડા સાત જેવું થયું છે ત્યારે, અને ઉતારવાનો તો કાંઈ ટાઈમ ન રહ્યો. છોકરાઓ તો બે નિશાળે ગયેલા છે. ઓલા નિશાળે હું ટ્યુશનમાં, જો મને બોલવામાં બકાઈ જાય છે, ભૂલાઈ જાય છે. હા, અહીંયા જો કપડાં જો જો શું લાગ્યું બહેણું, જો હા મોઢું જો કેવી રીતે કરે છે. અને અમારે જો આ સેટ બનાવ્યા હતા આવડા વ્હાઈટ એલ ઓલા white maroon L C D maroon L C D maroon, અહીંયાથી મરૂન એલસીડી અને ગ્રીન. આ એકલા ગ્રીન બનાવેલા છે. જો આ બધા એકલા ગ્રીન સેટ બનાવેલા. આ સેટ છે વ્હાઈટ ગ્રીન મરૂન અને આ એલસીડી ગ્રીન મરૂન. આ એકલા ગ્રીન ગ્રીન ને આ એકલા મરૂન, એવી રીતે છે. અને આ રેડ એલસીડી છે. જુઓ, આ સેટ છે ને એ રેડ એલસીડી છે. અને આ તો તમને બતાવ્યા જ છે, આ એ બતાવ્યા જ છે. અને રાબિયાની તો પૂરા સેટ પૂરા કરી અને વહી ગઈ છે. અને હવે સવારમાં ફૂલ એલસીડી ચાલુ કરવાના છે. લગ ફૂલ એલસીડી થોડાક તેમ તો બાકી છે એલસીડીના. અને જો અહીંયા સાનું અમારે ભૂતળો ખાઈ છે ને, તો એનો ભૂતળો અહીંયા પીડ્યો, નાખી દઉં એક બાજુ. બસ તો મારે કટિંગ એ બાકી છે. કટિંગ જો આટલું જ છે. અને અહીંયા એક ઢગલો પીડ્યો છે, એ કટિંગ છે. પંખો ચાલુ કરી દઉં, તો ચાલુ કર્યો જ નથી. અને હવે હું આ છે ને જબલામાં બધા સેટ બધા જબલામાં ભરવાના છે મારે. આ જબલા છે ને, તો આ જબલા બધામાં સેટ ભરવાના છે. બસોના ને ત્રણસોના એવી રીતે સેટ છે. બસો સેટ ને કોઈક ત્રણસો છે. આ તો હો હો જ છે. તો હું ભરી લઉં સેટ હવે.
જો બધા સેટ જબલામાં ભરી લીધા છે. જો આ બધા ત્રણસો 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 એવી રીતે છે બધા સેટ. અને બે બસો બસો છે. આ ગ્રીન છે એ હો છે. બધા સેટ જબલામાં ભરી લીધા છે. આ બધા સેટનો થપ્પો છે, જોઈ લ્યો કેટલા સેટ બની ગયા છે.
હુતા હુતા ફોન જોવે. મીત આમ હુઈ ગયો હે. તમારું બંધ કરી દ્યો, થોડીક વાર બંધ કરી દ્યો ને. હા, મિતના એકડા લખેલા છે. જુઓ, આ કોઈ લખ્યા છે? હે, ફરી વાર લખ તો મને લાગે કે મિતે લખ્યું એમ.
આ જો મારી ગાડીમાં પાવડર.
આ પાવડર જોઈ.
સુગંધ આવે ને એમાં સેન્ટ નાખીને બેઠો છે. જો આ ચારસો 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 ની મોટર લીધી, હવે ત્યારે પતાવી દીધી.
અત્યારે ચારસો ને ત્રણસો લીધી.
ચારસો લીધી, તાર પપ્પા કીધું કેટલા લીધી મોટર? ચારસો ની લીધી હો.
ખટાડા ત્રણસો લીધી.
એટલે ખોટા નહીં ના, હાસુ જ બોલું.
ત્યાં તો ત્રણસો કીધા હતા.
ક્યાંય નથી ત્રણસો કીધા. જો અમાર મિત જો એકડા લખશે હો. આ ઘરે રુદ્રા મિત એકડા લખે છે. જો અહીંયા એકડો લખતા આવડી ગયો છે હવે તો. જો બગડો બગડો તો તે હરખો નથી કર્યો. તગડો સોગડો ઊંધો કરે છે, વાતે ચાલુ કરે.
એટલા વાંચીને કરવાનો છે. જો અહીંથી કરવાનો પાંસડો પાંચ અહીંયા કરી નાખ, અહીં નીચે.
પાંચડો આવે આવડે કે ગમે સાઈડમાં કરતો ખરો? પાંચડો એકાદો કરતો અને આ કરતો, હા કર, ઉપર કર ને આ કર, ગમે ને નહીં. પાંચ કોને કહેવાય?
પાંચ પાંચ
એ સોગડા પછી શું આવે?
પાંચ પાંચ પાંચ
કરતો ખરો.
પાંચ.
બટિંગ બટિંગ ને અમાર મિત જો અહીંયા કાના ભગવાનને તમને બતાવું છું. જો કેવી કેવી રીતે અહીં બેહાડીને રાખે છે. જુઓ આ મિત ઘડીક વાર રંબાડે કાના ભગવાનને ને ઘડીક વાર પાછો એવી રીતે બેહાડી દે.
જોતો ક્યાં બે
જો ગાડી અસલ બનાવી છે કાના ભગવાનની. જુઓ
એ ઓલું મેં રોટલી લઈ લીધી.
મસ્તીનું છે બનાવેલી છે.
રોટલી
જુઓ મુંગઠ આવડા કપડા વાંથી લઈ આવેલ છે. હાર તો પડી ગયો છે કાના ભગવાનનો. મિત
આ જો નીચે કબાટ,
ક્યાં કબાટ છે?
નીચે
હા, ને નીચે કબાટ રાખેલો છે. એમાં શું ભર્યું હતી? કબાટમાં શું છે?
કબાટમાં થોડું તૂટી જાય છે.
કાના ભગવાનના જો કપડા ને એવું રાખેલ છે. તો ઓલું શું છે? ઢાંકણામાં શું છે?
એમાં ખાવાનું ભરવાનું.
એમાં ખાવાનું આપો હો.
હા,
તો આ એક જ છે કપડા, તો બીજા નથી?
એ તો બીજા મંદિરમાં
આ વખતે લઈ લઈશું. મંદિરમાં રાખેલા છે એમ
અને લેવાનું બાકી હે ને.
છે. ક્યાં કાના ભગવાનની શેટી?
શેટી મિત્રો ઓસીકું લેતા, ઓસીકું નીચેથી લેતા.
આ શેટી છે એમ ને?
હે ઓસી
તો ઓસીકું મસ્તીનું બનાવી દઈશ તમને. તમને તમારે શીખી જવાય બે ભાઈને ઓસીકું બનાવતા કાના ભગવાનનું.
ઓસીકું ને.
તો ગાઈસ આ રૂમમાં આવી છું. હવે મારે કરવાનું છે કટિંગ. હું પાસે અત્યારે કટિંગ કરીશ. બ્લેક સેટ છે બનાવવાના, બ્લેકનું કટિંગ કરીશ. કેટલા વાગ્યા છે? દસ વાગ્યા, અગિયાર વાગ્યા સુધી કરીશ. પછી હું અહીંયા સુઈ જઈશ. ઘડીક વાર ફોનમાં જોવું ને પછી સુઈ જાઉં. અમારે જો અહીંયા માતાજીનું મંદિર છે, ઉપર છે ને ત્યાં ડાયસું પડી છે. અને જો આ પંખો કાના ભગવાનનો ઝૂલો જો અહીંયા રાખેલો છે, આમ પાડી દીધેલો પડ્યો છે છોકરાઓ. અને હવે હું કટિંગ કરવા મળું છું.
ના જો અમારા સેટ, આ ડાઈસું તો બહુ ખરાબ થઈ ગયું તોય અકારે છે, જો નાખતા નથી અમે. આ નવી ડાઈસું છે ને આ છે ને એ જૂની ડાઈસું છે. કટિંગ થઈ ગયું, આમાંય કટિંગ કર્યું એટલું, અને આમ કાંઈ પડ્યું છે, ઓલે પણ પડ્યું છે, એ બ્લેકનું કર્યું છે. ખાલી બ્લેકના કર્યા, હવે સવારમાં કરીશ, સવારમાં કરીશું, બીજા કરીશ સવારમાં. હા જો બેઠા બેઠા ફાંકી સોળે છે, મારો હાથ આવી ગયો. ફાંકી સોળી સોળીને ગરમી થઈ ગઈ, કપડાં પલળી ગયા છે. જો બોલવાનું તો કંઈ આવતું નથી. શું ખાવ છો? લાવો તો આપો તો. આંબીલા ખાય છે.
બંધ.
ગઈ રાવણ જોવા તો જાવું હતું, પણ મને લઈ ન ગયા રાવણ જોવા. અને આમે પાછો વરસાદ આવતો હતો તો કાંઈ લઈ ન ગયા, નકર રાવણ જોવા જવું હતું. મેં તો લઈ જાઓ રાવણ જોવા કાલે, પણ મને લઈ ન ગયા. અને જો છોકરો ત્યાં તો જો હુઈ ગયો છે, મિત મારે હુઈ ગયો. અને રુદ્રો લગભગ છે ને બારે નીચે ગયેલો છે મારા હાહુની એન પાસે. અને એને જો કાના ભગવાનને જો અહીંયા હુવરાઈ દીધા છે, બિહાડી દીધા છે. અહીંયાનો કબાટ કર્યો, એવી રીતે છોકરો રમતો કરે કે હા કાના ભગવાનની કે મોટરું, અને એવી રીતે રાખી છે. અને હવે બસ આ વિડીયો અહીંયા સુધી જ તો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને બાય બાય, જય માતાજી.